Bharat અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે સવારે અચાનક પંજાબના જાલંધરમાં આદમપુર એરબેઝ પહોંચ્યા. અહીં તેમણે એરફોર્સના અધિકારીઓ અને જવાનો સાથે ખાસ મુલાકાત કરી હતી. તેમણે ઓપરેશન વિશે ચર્ચા કરી હતી. તેમણે સફળ એર સ્ટ્રાઇક માટે જવાનોને અભિનંદન પણ પાઠવ્યા હતા. જવાનોને મળ્યા બાદ પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર લખ્યું કે આજે સવારે મેં એરફોર્સ સ્ટેશને આદમપુરની મુલાકાત લીધી હતી અને આપણા બહાદુર વાયુ યોદ્ધાઓ અને સૈનિકોને મળ્યા. હિંમત, દૃઢ નિશ્ચય અને નિર્ભયતાનું પ્રતીક એવા લોકો સાથે રહેવું ખૂબ જ ખાસ અનુભવ હતો. ભારત આપણા સશસ્ત્ર દળોનો હંમેશા આભારી રહેશે કે જેઓ આપણા દેશ માટે બધું જ કરે છે. પીએમ મોદીએ લગભગ એક કલાક સુધી આદમપુર એરબેઝ પર રોકાયા હતા. પાકિસ્તાને દાવો કર્યો હતો કે તેની સેના દ્વારા કરવામાં આવેલા હુમલામાં આદમપુર એરબેઝને ઘણું બધું નુકસાન થયું હતું. એક દિવસ પહેલા વડાપ્રધાન મોદીએ એર સ્ટ્રાઇક અને યુદ્ધ વિરામ અંગે રાષ્ટ્રને સંદેશો આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ સોમવારે રાત્રે આઠ વાગે રાષ્ટ્રને સંબોધિત કર્યું હતું અને ભારતીય સેનાની બહાદુરી વિશે વાત પણ કરી હતી. એ દરમિયાન પીએમ મોદીએ ઓપરેશન સિંદૂર વિશે પણ વાત કરી અને કહ્યું કે ભારતની આ કાર્યવાહીથી પાકિસ્તાન ખૂબ જ નિરાશ, હતાશ થયું હતું અને આ હતાશા તેણે વધુ એક હિંમતભરી આતંકવાદ સામે ભારતની કાર્યવાહીને સમર્થન આપવાના બદલે પાકિસ્તાને ભારત પર હુમલો કરવાનું શરૂ કર્યું હતું. પાકિસ્તાને આપણી શાળાઓ, કોલેજ, ગુરુદ્વારા, મંદિરો, સામાન્ય નાગરિકોના ઘરોને નિશાનો બનાવ્યા હતા. પાકિસ્તાને આપણા લશ્કરી ઠેકાણાઓને નિશાન બનાવ્યા, પરંતુ આમાં પણ પાકિસ્તાને પોતે જ ખુલ્લું પડી ગયું છે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.